દરેક ભક્તોને જય Swaminarayan. આજ તમારો વારો નહીં, આજ ખાલી સ્વર જ આપવાનો. શ્રીમદ ભાગવતની અંદર 10મા સ્કંદની અંદર પૂર્વાધ ભાગમાં જ્યારે એન્ડ ભાગમાં પ્રવેશ કરી રહ્યા છે ત્યારે સુખદેવજી મહારાજ કહે છે કે હે રાજન, કૃષ્ણ પરમાત્મા ધીરે ધીરે હવે મોટા થયા અને એક પછી એક અસુરનો ઉદ્ધાર કરતા કરતા પાવર ગયો ઢપ દઈને. ખબર તો છે ને, તો વાંધો નહીં. તો એમ દાઉજી મહારાજે એક અસુરને છેલ્લે એનો ઉદ્ધાર કર્યો અને એનો મોક્ષ કર્યો. ત્યાર પછીની કથા આવે છે વર્ષા ઋતુ અને શરદ ઋતુ, બે ઋતુ આવી છે. અને લાલાએ વેન કર્યું, બાબા મને વેણું લાવી આપો. હવે વેણું વગાડવું તો વગાડજો થોડી થોડી, બરાબર. લાલો કે છે, બાબા મારે વેણું જોવે છે. ત્યારે બાબાએ ગોવાળિયાને કહ્યું કે બેટા, જંગલમાંથી વાંસ કાપી લાવો. અને લીલા વાંસને કાપી અને લાવ્યા છે. બાબાએ એક બાજુ પેલો ગાંઠનો ભાગ રાખ્યો છે, એક બાજુ પોલકારનો ભાગ કાપ્યો, થોડોક એને ત્રાસો કાપ્યો, એને 7 હોલ પાડવામાં આવ્યા ગરમ હરિયા કરીને. 7 સ્વર આવે, સારે ગમ પધની સા, બરાબર. તો એ સમયે લાલાને બાબાએ વેણું આપી અને વેણું લાલો જમે તોય બાજુમાં, સુવે તો સોડમાં લઈને હુવે, ક્યાંય જાય તો પછી કેડે ખોસેલી હોય. ગોપીઓને ચર્ચાનો વિષય થયો. માધવી હવે પ્રભાવતીને પૂછે કે આ વેણુનો શું એટલો બધો પૂર્વનો કંઈ પુણ્ય ઉદય થયો હશે કે જો ને નંદજીનો તો સુવે તોય સોડમાં લઈને સુવે છે, જમવા બેસે તોય બાજુમાં લઈને બેસે છે, પૂર્વે આને તપ શું કર્યા છે અને આપણે પાપ શું કર્યા છે, પાવર વહી ગયો. શું? તો એમ દરેક ગોપીઓ કહે છે કે કામ કરીએ, આપણે તપ તો કર્યું જ છે ને કરીએ છીએ, પણ લાલો આપણી સાથે આટલો પ્યાર નથી કરતો. તો કે આપણે વેણુને જઈને પૂછીએ પૂર્વે તે શું તપ કર્યા છે. અને એ સમયે જઈને કીધું કે હે બેન વેણુ, તે પૂર્વે તપ શું કર્યું એમને કહીશ કે લાલો અમારો તને આટલો કેમ ચાહે છે.
તો એ સમયની અંદર વેણુ કહે છે કે હું તો જંગલમાં તડકે ઊભી રહી, ઉનાળો, શિયાળો ને ચોમાસું, ત્રણેય ઋતુમાં મેં શિયાળામાં ઠંડી સહન કરી છે, વરસાદમાં વરસાદની જડીઓ સહન કરી છે અને ઉનાળામાં તપ કર્યું છે. અને એ અરસાની અંદર ત્યારે ગોપી કહે છે, તું સાચું બોલ, જૂઠું બોલે. તડકે તો અમે જઈએ છીએ, ઠંડી અમે સહન કરીએ છીએ. તો કે સાવ સાચી વાત કહું છું. ત્યારે એક ગોપીએ કીધું, તને પૂછતા નહીં આવડે, લાવ હું પૂછી લઉં. હે વેણુ, સાચું બોલ ને, તને કૃષ્ણ કેમ આટલો ચાહે છે? તો એ વેણુ એમ કે છે કે હું જેટલું કૃષ્ણ બોલાવે ને એટલું જ બોલું છું, અને તમે વધારાનું બોલો છો એટલે કૃષ્ણ મને ચાહે છે. ત્રીજી ગોપીએ કીધું, નહીં, હજી આ જૂઠું બોલે છે, આ સાચું નથી બોલતી. હે વેણુ, સાચું બોલ, તું શું કામ તને લાલો આટલો ચાહે છે? ત્યારે વેણુ કે છે કે હું જેવી બહાર છું ને એવી જ અંદર બધાય પડદાઓ ખોલી દીધા છે અને તમે કપટ રાખીને લાલા રાજી રહો છો. ત્યારે એક પછી એક ગોપીએ કીધું કે અમને લાલો જેટલું કે એટલો જ જવાબ આપીએ છીએ, અને અમે બહાર છીએ એવા જ લાલા પાસે અંદર છીએ. ત્યારે એક ગોપીએ કીધું કે આ સાચું નહીં કે, કદાચ એને એવું હશે કે લાલો કદાચ આપણને આ સાચું કહેશે અને એ અરસાની અંદર મહારાજ સાચું કહેશે તો કદાચ આ વેણુનો ત્યાગ કરીને ગોપીઓને પ્યાર કરશે તો, એટલે આ સાચું નથી બોલતી, કાંઈ વાંધો નહીં. અને એ સમયે પેલી વેણુ જેવી વેણુએ સામેથી કીધું કે મને જેટલું લાલો બોલાવે ને એટલું જ બોલું છું. અને ગોપી એક દોડતી આવીને કીધું કે તો કે એક વાત અમને એ બતાવ કે લાલો તને એના અધરોષ્ટ ઉપર બેસાડીને સુવડાવીને તારી પગચંપી કેમ કરે છે? હોઠ ઉપર સુવડાવે ને અને પછી ફૂંક મારે અને પછી દરેક સ્વરને આગા પાછામાં આંગળાઓ કરે, એટલે એમાંથી જે લાલાને બોલાવવું હોય એ વેણું બોલે. ત્યારે સૌએ કીધું કે આના પૂર્વે કેટલા મોટા ભાગ્ય હશે, આ સાચું નહીં કે પણ એના કોક પૂર્વજનોને પૂછીએ.
અને એ અરસામાં દરેક ગોપીઓ જંગલમાં ગઈ. કોઈ વડીલને પૂછ્યું કે તમારી દીકરી સાસરે ગઈ, કૃષ્ણ પાસે ગઈ, તો એ જેટલું કૃષ્ણ બોલાવે એટલું બોલે એમ કે છે, કૃષ્ણને એક મિનિટ પણ ત્યાગ નથી કરતો, તો એના એવા પૂર્વના શું પુણ્ય હશે? ત્યારે વડીલે કીધું કે તમે સમજી જાઓ ને કે અમે આ જંગલમાં એક એક પત્તા છે ને એ અમારી વેણુ જે દિવસની ગઈ ને તે દિવસથી અમારો પરિવાર રડી રહ્યો છે. એક એક પત્તામાંથી આંસુ ટપકે છે. ગોપીએ કીધું કે કેમ ટપકે છે? તો કે અમને એવું છે કે વ્રજની ગોપીઓ એટલી પ્યાર કરે છે, રખેને લાલો જો એને પ્યાર કરશે તો અમારી દીકરી વેણુને લાલો ત્યાગ તો નહીં કરી દે ને, અને અમારી દીકરી પાછી આવશે તો અમારી દીકરીનું કોણ હવે? એમ કરતા કરતા એ ગોપીઓને વેણનો વાર્તાલાપ છે. સૌ ગોપીઓએ વિચાર કર્યો કે લાલો આપણો પતિ કેમ બને? સુખદેવજી મહારાજ કહે છે કે રાજન, ચાલો આપણે ગુરુ મહારાજને પૂછીએ. સાંડિલ્ય ઋષિને પૂછ્યું કે લાલો અમારો પતિ કેમ બને, મેં શું તપ કરીએ? તો ત્યારે સાંડિલ્ય ઋષિએ કીધું કે તમે કાત્યાયનનું વ્રત કરો. એ આ વ્રત જીવવ્રતનું. પેલી નાની બાલિકાઓ જવારા વાવે, એને નાગલાઓ ચડાવે, ગોરભાને ગોરાણમાની મૂર્તિ કરે, એની પૂજા કરે, જેની જે કરતા હોય તે. પછી છેલ્લે શું પ્રાર્થના કરે? મને હારો વર મળે. પણ તમે કોઈ દી કોઈને પ્રાર્થના કરી કે હારી પત્ની મળે? કોઈ દી તમારે વ્રત કરવાનું આવ્યું જ નહીં ને, કોઈ દી ન આવ્યું. તો બધુંય બહેનોને જ આવે એમ. પછી એ વ્રત પૂરું થાય 5-6 વર્ષનું, પછી એને પેલું બીજું વ્રત આવે, એ વ્રત જીવવ્રતનું. એમાં પછી પણ બહેનો ભૂલ ક્યાં કરે છે કે ઘણા વર્ષો સુધી છેલ્લું વ્રત લગ્ન થઈ જાય, પછી સાસરેથી છેલ્લી વખત આવે અથવા તો પેલા ઉજવી નાખે, પણ એ જ્યારે એને જાગરણ હોય ત્યારે જાગરણ નથી કરતા, ઉજાગરા કરે દરેક દીકરીઓ. અને એ છેલ્લે ઉજાગરા કરે. અને જાગરણ કોને કહેવાય? તો કે ભગવાનના ગીતો ગવાતા હોય, કથા વાર્તાઓ સાંભળતા હોય.